વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી નવી સ્વાધ્યાયન પોથી છે 2025ની, એની અંદર અંગ્રેજી વિષયની અંદર ભાગ 1માં જે યુનિટ નંબર 1 છે વિની સ્માઇલ, એનું આજે આપણે સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. જોઈએ પહેલો એક્ટિવિટી 1, પહેલો છે કે રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે જો the little one જે તમને કાવ્ય આપેલું છે પોયમ, એ કાવ્ય તમારે વાંચવાની છે અને મજા લેવાની છે, તો ધ્યાનથી તમે વાંચી શકો છો. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું activity 2, find the rhyming words from the poem, એટલે કે આગળ જે તમને કાવ્ય આપેલું છે એ કાવ્યમાં જે રાઇમિંગ વર્ડ, એટલે કે જે મિત્રો બોલવામાં સરખા લાગતા હોય એવા વર્ડ આપણે શોધીને લખવાના છે. તો અહીંયા છે બોટ, તો છે કેચ, પછી છે ફ્લુ તો છે બ્લુ, ડ્રુ તો નો, રેંગ તો સેંગ, રીડ તો રેડ તો read. Activity 3, fill the blanks and from the poems, એટલે કે જે કાવ્ય આપેલું છે એમાંથી ખાલી જગ્યા પૂછવામાં આવી છે, આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એકદમ સિમ્પલ છે. પહેલો the little one bought the bag, એટલે કે એક થેલો ખરીદ્યો. બીજો the little one flew the kite. બીજો the little one drew the picture. ચોથો the little one rang the bell. The little one blew the whistle. Next હવે આપણે આગળ વધીશું. એક્ટિવિટી 4 છે fill the blanks and using the appropriate words, એટલે કે જે તમને કૌંસમાં શબ્દો આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. જે મિત્રો સામે શબ્દો આપેલા છે એ મિત્રો સામાન્ય શબ્દો છે, એની સામે આપણે તેના ભૂતકાળના શબ્દો લખવાના છે. તો જોઈએ ફ્લાય તો થશે ફ્લુ, સિંગ તો થશે સેંગ, બાય તો થશે બોટ, રિંગ તો રેંગ, કેચ તો કેચ, નો તો થશે નો, બ્લુ તો થશે બ્લુ, ડ્રો ને ડ્રુ. જોઈ શકો છો તમે એના ભૂતકાળના રૂપો સામે લખેલા છે. એક્ટિવિટી 5 છે કે read the following passage and complete the sentence, એટલે કે જે તમને પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફ આપણે સંપૂર્ણ વાંચવાનો છે, પછી તેના પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. જે પહેલો તેજસ્વીની પાસ્ડ અવર તો આવશે the farm and fields. બીજો તેજસ્વીની વોઝ એન્જોઈંગ તો આવશે the beautiful view. ત્રીજો Tejaswini noticed a flock of birds on her way. ચોથો the fan stopped because of તો આવશે she applied the brakes. પાંચમો છે the similar word for group તો આવશે ફ્લોક. નેક્સ્ટ એક્ટિવિટી 5નો બી કે read the passage from activity 5A and write true or false, એટલે કે જે આપણને આગળ પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફ વાંચવાનો છે અને એ પેરેગ્રાફ પરથી નીચે ખરા ખોટા આપેલા છે એ ખરા ખોટાના આપણે સાચા સાચું હોય તો ટ્રુ ને ખોટું હોય તો ફોલ્સ લખવાનું છે. પહેલો છે, Tejaswini was over the forest, તો આવશે ફોલ્સ. બીજો, She noticed a flock of birds on her way, તો આવશે ટ્રુ. ત્રીજો, Tejaswini stopped the fan, તો આવશે ફોલ્સ. ચોથો, Tejaswini held the seat tightly, તો આવશે ફોલ્સ. પાંચમો, Tejaswini laughed when they fell down, તો આવશે false. Next, activity 6, read the story Smile in the Mirror and answer the following question. એટલે કે જે તમારા પાઠ્યપુસ્તકની અંદર તમને સ્ટોરી આપેલી છે, એની અંદર સ્માઇલ the mirror, એમાંથી પ્રશ્ન પૂછવામાં આવ્યા છે, એમાંથી આપણે પ્રશ્નના જવાબો આપવાના છે. પહેલો, How old was Tejaswini? એટલે કે તેજસ્વીની કેટલા વર્ષની હતી? તો Tejaswini was 12 year old. બીજો, Describe Tejaswini bicycle in two three sentence. તો it was a unique bicycle, blue in color, a soft seat, a little bell and a rear view mirror. ત્રીજો છે, Was there any button in the bicycle? તો yes, there is a red button is the bicycle. ચોથો, What did Tejaswini see in the river? તો Tejaswini see a kite in the river. પાંચમો છે, Where were the leaves of the tree? તો the leaves of the tree are on the roof of school. Activity 7 જે છે કે read the following passage and answer the question. એટલે કે ફકરો વાંચી નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. એમાં પહેલો, What does Rohit have? તો Rohit has a pet dog. બીજો, Where does Rohit take Tommy for a walk? તો આવશે Rohit takes Tommy for a walk around the park. ત્રીજો છે, Which are Tommy's favourite toy? તો Tommy's favourite toy are ball and stick. ચોથો, Where did Rohit and Tommy go one day? તો Rohit and Tommy went to the doctor's clinic one day. પાંચમો, How does Rohit family feel about Tommy? તો Rohit's family is very fond Tommy. Next, હવે આપણે આગળ વધીશું. આગળ છે એક્ટિવિટી 8 કે arrange the following words into the alphabet order. એટલે કે આપણે એબીસીડી પ્રમાણે શબ્દો ગોઠવવાના છે. જોઈ શકો છો, જે શરૂઆતના ત્રણ શબ્દો છે એમાં મિત્રો બી બી છે, તો આપણે બીજો શબ્દ લેવાનો છે. પણ એમાં પણ બાઇસિકલમાં પણ બીઆઈ આવે છે અને બર્ડમાં પણ બીઆઈ આવે છે, તો આપણે ત્રીજો શબ્દ અનુસરવાનો છે. તેમાં સૌપ્રથમ આવશે bicycle, bird, brakes, handle, kite, mirror, path, pedal, seat ને ટ્રીઝ. એક્ટિવિટી 9, રીડ the, એટલે કે જે આ સંવાદ છે, ડાયલોગો છે, એ આપણે સંપૂર્ણ વાંચવાના છે અને પ્રશ્નના જવાબ આપવાના છે. જોઈ શકો છો.
એટલે કે આ તમારા મિત્રો સાથે તમારે એકને રમેશનું પાત્ર લેવાનું છે ને એકને પરેશનું પાત્ર લેવાનું છે. જે પાત્ર મુજબ જે વાક્ય આવતા હોય એ તમારે સારી રીતે વાંચવાના છે. પછી છે make inversion question as shown in the example, એટલે કે જે તમને વાક્ય આપેલું છે એ વાક્યને તમારે પ્રશ્નાર્થ ચિહ્નમાં રૂપાંતર કરવાનું છે. તો જોઈએ પહેલો, Paresh enjoyed a lot in Surat, તો did he enjoy a lot in Surat? બીજો, we went to the park yesterday, તો did we go to the park yesterday? ત્રીજો, Disha saw a dream at night, તો did she see a dream at night? ચોથો છે, he was interested in maths, તો was he interested in maths? આ મિત્રો ભૂતકાળનું વાક્ય છે એટલે આગળ વોઝ આવ્યું છે અને પાછળ આપણે આવા વાક્ય હોય પ્રશ્નાર્થ વાક્ય તો પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન લગવાનું ભૂલવાનું નથી, તો કે આપણું વાક્ય ખોટું પડી શકે છે. પાંચમો છે, Ketan and Tejas visited a farm last month, તો did they visit a farm last month? Next હવે આપણે આગળ વધીશું. Activity 11, classify and write the sentence in the table, એટલે કે એક પેરેગ્રાફ આપેલો છે, એટલે પેરેગ્રાફ નથી પણ મિત્રો અમુક અમુક વાક્યો છે, એ વાક્ય કયા વાક્ય યસ્ટરડેના એટલે કે ગઈકાલના છે ને કયા વાક્ય ટુમોરોના એટલે કે આવતીકાલના છે, એટલે કે ભવિષ્યકાળ અને ભૂતકાળના વાક્ય આપણે અલગ તારવવાના છે. તો જોઈએ યસ્ટરડેના એટલે કે ગઈકાલના ભૂતકાળના વાક્યો છે. Yesterday we went to the market to buy some vegetables. બીજો છે we went there by car. ત્રીજો, in the afternoon we slept for some time. ચોથો, we played hide and seek in the evening. પાંચમો, we watched a movie at night. હવે ટુમોરો એટલે કે આવતીકાલના એટલે કે ભવિષ્યકાળના વાક્યો જોઈએ તો we will, જ્યાં મિત્રો વિલ આવે ત્યાં મિત્રો થશે ભવિષ્યકાળ. તો we will read a newspaper tomorrow. બીજો, we will go to Ahmedabad. ત્રીજો, we will have a break. ચોથો, we will cook our dinner. પાંચમો, we will go for a walk at night. હવે છે એક્ટિવિટી 12, તો trace the part of the bicycle according to the given instructions, એટલે કે જે આપણને સૂચનો આપેલા છે એ સૂચનો પરથી આપણે સાયકલની અંદર રંગો પૂરવાના છે. પહેલો છે trace the front wheel with pink sketch, એટલે કે જે પહેલું પૈડું છે એ આપણે જો તમારી સ્કેચ પેન હોય તો તમારે પહેલા પૈડાની અંદર ગુલાબી કલરથી જે તમને લીટી આપેલી છે એના પર દોરવાનું છે. Trace the rear wheel with red sketch, એટલે કે જે પાછળનું પૈડું છે એ મિત્રો લાલ કલરની પેનથી. Trace the seat with blue sketch, એટલે કે સીટ છે એ મિત્રો તમારે બ્લુ કલરથી રંગવાની છે. પછી છે trace the handle with green sketch, એટલે કે તમને હેન્ડલ આપેલું છે સાયકલનું, એની અંદર ગ્રીન એટલે કે લીલા કલરની. પછી trace the gear wheel with purple sketch, એટલે કે જે આપણું ગેર વ્હીલ છે, ગોળ આપેલું છે, જોઈ શકો છો વચ્ચોવચ્ચ, એની અંદર આપણે પર્પલ કલરથી દોરવાનું છે. પછી જે છઠ્ઠો, trace the remaining parts with brown sketch, એટલે કે જે બાકીનો વધેલો પાર્ટ્સ છે એ મિત્રો બ્રાઉન એટલે કે કથ્થાઈ કલર અથવા તો જે લાકડા કલર હોય છે એનાથી આપણે રંગવાનો છે. Draw the pendants with your favourite colour, અને આપણે પેન્ડલ દોરી આપણો મનગમતો કલર એની અંદર પૂરવાનો છે. આ તમારે એક્ટિવિટી જાતે કરવાની છે. Next fun time activity 13, play 1 minute game with your friends and write the maximum name of the fruits in 1 minute. એટલે કે તમારે તમારે મિત્રો સાથે એક રમત રમવાની છે, 1 મિનિટનો સમય રાખવાનો છે અને 1 મિનિટની સમયની અંદર ઇંગ્લિશમાં તમે કેટલા ફળોના નામ લખી શકો એ તમારે લખવાનો છે. અહીંયા સમજવા પૂરતા આપેલા છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ એક્ટિવિટી 14 જોઈએ તો complete the word can as per the given example, એટલે કે તમને એક શબ્દ આપેલો છે એક્ઝામ્પલમાં ફોર એવર, તેમાંથી કયા કયા શબ્દો બની શકે બીજા, તેમાંથી ફીવર, એવર, ફોર ને ઓર. તેવી રીતે પિક્ચર છે તો પિક્ચરમાંથી કેર, પીક, કટ ને ઈટ શબ્દ બની શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 7 swadhyaypothini અંદર ભાગ નંબર 1 જે છે એમાં ઇંગ્લિશમાં યુનિટ નંબર 1 વિની સ્માઇલ્સ એનું સ્વઅધ્યયનપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.